Kutch જિલ્લામાં કુપોષણ સામેની લડતને વધુ એક સફળતા મળી છે. I C D S રાપર તાલુકાના વ્રજવાણી એક આંગણવાડી કેન્દ્રની સરાહનીય કામગીરીથી એક કુપોષિત બાળકીના સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે. પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત આંગણવાડી કેન્દ્ર વ્રજવાણી એકમાં નોંધાયેલ બાળકી જનકનું જન્મ સમયે વજન માત્ર એક પોઈન્ટ સાત શૂન્ય શૂન્ય કિલો અને ઊંચાઈ પચાસ પોઈન્ટ એક સેન્ટીમીટર હતી. આ સ્થિતિના કારણે બાળકીને ગ્રેડ તીવ્ર કુપોષણ તરીકે વર્ગીકૃત કરવામાં આવી હતી. આંગણવાડી કાર્યકર ગૌરીબેન દ્વારા બાળકી અને તેની માતાની સતત મુલાકાત અને માતાને કાંગારૂ મધર કેર, કિબસી, સ્તનપાનની સાચી પદ્ધતિ, યોગ્ય પોષણ અને સ્વસ્થ જીવનશૈલી અંગે વિગતવાર સમજણ આપી. તેમજ સીડીપીઓ શ્રી કાજલબેન પ્રજાપતિ તથા મુખ્ય સેવિકા બહેન જિજ્ઞાબેન દ્વારા ધાત્રી માતાની મુલાકાત લઈ જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલું હતું. આ પ્રયાસોના પરિણામે જનકના વજન અને ઊંચાઈમાં નોંધપાત્ર સુધારો જોવા મળતા હાલમાં તેનું વજન વધીને ત્રણ પોઈન્ટ છ શૂન્ય શૂન્ય કિલો અને ઊંચાઈ છપ્પન સેમી થઈ છે, જે કુપોષણ સામેની લડાઈમાં એક મોટી જીત દર્શાવે છે કે યોગ્ય માર્ગદર્શન, નિયમિત સંભાળ બાળકના સ્વાસ્થ્યમાં મોટો સુધારો લાવી શકે છે.